રાજકોટમાં સાંજે શનિવારે જે ઘટના બની હતી ગેમ ઝોનની, અને એ દુર્ઘટના બાદ આજે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસમાં ઘણા બધા જવાબદાર લોકો છે આ ઘટના પાછળ, એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. ટોટલ હાલની જો માહિતી આપવામાં આવે તો 7 લોકો એવા છે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને એમાંથી 2 પીઆઈ છે, એ સિવાય અમુક જે છે સરકારી કર્મચારીઓ છે. અને જો વાત કરવામાં આવે તો પીઆઈ VR Patel, એની સાથે સાથે એનઆઈ રાઠોડ, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એ સિવાય મનપા assistant town planner Gautam Joshi, assistant અને એન્જિનિયર જયદીપ ચૌધરી છે, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલ ઇજનેર સુમા સહિત કુલ 6 લોકો એવા છે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને હાલમાં જ જે ન્યૂઝ આવ્યા છે એ મુજબ એક હજી વ્યક્તિ છે, જવાબદાર વ્યક્તિ આ ઘટના પાછળ, ક્યાંક ને ક્યાંક એમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સસ્પેન્ડ કરવાથી જો તંત્ર જે છે એમણે પગલાં તો લીધા છે, પણ એની સાથે સાથે એ પણ જોવાનું રહ્યું કે જલ્દીથી જેટલા લોકો ગુમ થયા છે હજી પણ આ ઘટનામાં, એ પણ એમની ભાળ મળી જાય અને જેટલા પણ મૃતકો છે એ બધાને જ વાઇબ્સ ઓફ ઇન્ડિયા પરિવાર વતી અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ અને દુઃખ છે એમની સાથે છીએ. તમારે જો કોઈ પણ આ બાબત તમારો અવાજ ઉઠાવવો હોય, વાત શેર કરવી હોય તો આ મારો નંબર છે. આ નંબર નીચે લાઈન પર જે જશે ત્યાં ચોક્કસથી તમારો વિડીયો છે અમને મોકલી આપજો. વાઇબ્સ ઓફ ઇન્ડિયા એ તમારું માધ્યમ બનશે, તમારા અવાજનું માધ્યમ બનશે. આ ઘટનામાં આપણે સૌ એકબીજા સાથે છીએ, સાથે મળીને સામનો કરીએ.